ચર્ચ જે બાઇબલની શિક્ષાઓનું પાલન નથી કરતા, તે તેનું અર્થઘટન વિકૃત કરે છે અને શરીરમાં આવેલા પરમેશ્વર એટલે બીજી વાર આવનાર ખ્રિસ્ત પરના વિશ્વાસને અવરોધે છે. બાઇબલના ખોટા અર્થઘટનના ઉદાહરણોમાંથી એક પ્રકટીકરણ અધ્યાય એક વચન સાત છે. પ્રેરિત યોહાને ભવિષ્યવાણી કરી કે જ્યારે ખ્રિસ્ત બીજી વાર આવશે તો તે વાદળો સાથે આવશે અને દરેક આંખ તેમને જોશે. સ્થાપિત ચર્ચ આ દાવો કરીને અર્થઘટનને વિકૃત કરે છે, દરેક આંખ તેમને જોશે. તે નિવેદન ખ્રિસ્તના શરીરમાં પાછા ફરવાના બદલે એક અલૌકિક ઘટનાને દર્શાવે છે જે બધા જોઈ શકે છે. જો તેમનો આગ્રહ સાચો હોત તો તેઓ માત્ર બીજી વાર આવનાર ખ્રિસ્તનો જ નહીં પણ પ્રથમ વાર આવનાર ઈસુનો પણ નકાર કરતા. શું બાઇબલનું કથન કે દરેક આંખ તેમને જોશેનો ખરેખર આ અર્થ છે કે બધા લોકો અલૌકિક ઘટનાના માધ્યમથી તેને જોશે? ઈસુનું પ્રથમ આગમન અને તેની પૂર્તિથી સંબંધિત ભવિષ્યવાણીઓ દ્વારા આવો આપણે બતાવીએ કે સ્થાપિત ચર્ચોનો દાવો ખોટા છે. યહોવાનું ગૌરવ પ્રગટ થશે ને સર્વ માણસો તે જોશે. આ ભવિષ્યવાણી કે બધા લોકો પરમેશ્વરનો મહિમા જોશે, ઈસુનો જન્મ ઇઝરાયેલના બેથલેહેમમાં થયો ત્યારે પૂરી થઈ. સ્થાપિત ચર્ચોના અર્થઘટન પ્રમાણે બે હજાર વર્ષ પહેલા જ્યારે પરમેશ્વર શરીરમાં જન્મ્યા હતા ત્યારે આખી દુનિયાએ તેમને જોયા હોવા જોઈએ. વાસ્તવમાં માત્ર થોડા યહૂદીઓએ ખ્રિસ્તની મહિમા જોઈ જે શરીરમાં આવ્યા. શું બાઇબલની ભવિષ્યવાણીઓ ખોટી છે અથવા શું ઈસુ ખ્રિસ્ત નથી? જો તેઓ બાઇબલની ભવિષ્યવાણીઓને સાચી રીતે સમજ્યા વિના બળપૂર્વક અર્થઘટન કરે છે તો તેઓ બાઇબલનો નકાર કરશે અને ખ્રિસ્તનો પણ નકાર કરશે. બાઇબલ પવિત્ર આત્માથી પ્રેરિત માણસો દ્વારા લખવામાં આવેલી ભવિષ્યવાણીઓની પુસ્તક છે. તેથી જો આપણે પવિત્ર આત્માના દ્રષ્ટિકોણના બદલે માત્ર મનુષ્યોના દ્રષ્ટિકોણથી ભવિષ્યવાણીઓ તરફ જઈએ તો આપણે બાઇબલના અર્થને વિકૃત કરવાનું જોખમ કરીએ છીએ. બે હજાર વર્ષ પહેલા ધર્મગુરુઓએ, જેમણે બાઇબલને જાણવાનો દાવો કર્યો હતો, શરીરમાં આવેલા પરમેશ્વરને વધસ્તંભ પર ચઢાવ્યા. એવું એટલે હતું કેમ કે તેમણે મનસ્વી રીતે બાઇબલનું અર્થઘટન કર્યું અને તેનો અર્થ વિકૃત કર્યો. આ યુગમાં પણ એવું જ છે.
સ્થાપિત ચર્ચો દાવો કરે છે કે ઈસુ શરીરમાં નથી આવી શકતા કેમ કે પૃથ્વી પર બધાએ તેમને જોવું જોઈએ, પરંતુ વાસ્તવમાં તેઓ બાઇબલને વિકૃત કરી રહ્યા છે. જેમ ભવિષ્યવાણી કે બધા લોકો પરમેશ્વરના પ્રથમ આગમન પર તેમની મહિમા જોશે, તેનો અર્થ આ નથી કે પૃથ્વી પર બધા તેને જોશે, તેમ પ્રકટીકરણ અધ્યાય એક વચન સાતમાં વચનો દરેક આંખ તેમને જોશે નો અર્થ આ નથી કે પૃથ્વી પર બધા તેને જોશે. તેનો અર્થ છે કે તે શરીરમાં આવશે જેથી કોઈ પણ તેમને જોઈ શકે. ઉત્પત્તિથી લઈને પ્રકટીકરણ સુધી બાઇબલ ભવિષ્યવાણી કરે છે કે પરમેશ્વર માનવજાતિને બચાવવા માટે બીજી વાર શરીરમાં આવશે. જો આપણે બાઇબલની ભવિષ્યવાણીની અવગણના કરીએ છીએ કે તે બીજી વાર શરીરમાં આવશે અને બાઇબલનું મનસ્વી રીતે અર્થઘટન કરીએ છીએ, તો આપણે તે લોકોની જેમ વિનાશનું જોખમ રાખીએ છીએ જેમણે ખ્રિસ્તના પ્રથમ આગમન પર તારણહાર તરીકે આવ્યા ત્યારે તેનો નકાર કર્યો હતો. તેથી આ દાવો કરવો ખોટો છે કે ઈસુ શરીરમાં નથી આવી શકતા કેમ કે દરેક આંખ તેમને જોશે.